Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી દ્વારા વડીલોના વૃંદાવન કાર્યક્રમ દ્વારા 600 વડીલ માતા પિતાઓને શ્રવણ તીર્થયાત્રા દ્વારા પ્રેરણારૂપ તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે પ્રવાસ યોજાયો. દર શનિવારે છેલ્લા 160 સપ્તાહથી ભવ્ય સત્સંગ મેળાવડું સંત દોલતરામ આશ્રમ ધામડી દ્વારા યોજાઈ રહેલ છે, જેમાં સૌ વડીલોને પ્રેરણાપીઠ દર્શન અર્થે જવા અંગે આયોજન કર્યું. દર શનિવારે છેલ્લા 160 સપ્તાહથી ભવ્ય સત્સંગ મેળવડો સંત દોલતરામ આશ્રમ ધામડી દ્વારા યોજાઈ રહેલ છે, જેમાં સૌ વડીલોને પ્રેરણાપીઠ દર્શન અર્થે જવા અંગે આયોજન કરેલ. જે નિમિત્તે 10 એસટી બસ તેમજ લક્ઝરી બસ તેમજ પ્રાઇવેટ વાહનો સાથે સવારના 6:30 કલાકે નીકળી પ્રેરણાપીઠ તરફ પ્રયાણ કરેલ, જ્યાં નિષ્કલંક હનુમાનજી મંદિર તેમજ નિષ્કલંક મહાદેવજી મંદિર તેમજ દશ અવતારના દર્શન તેમજ સદગુરુ હસન તેજજી મહારાજ અખંડ દિવ્ય જ્યોતિ મંદિર તેમજ અદ્યતન ગૌશાળા, મનસા ધ્યાન કેન્દ્ર, ઓડિટોરિયમની મુલાકાત લઈ તમામ યાત્રિકો પ્રભાવિત થયેલા હતા. ત્યારબાદ નિષ્કલંકી નારાયણ સત્સંગ સભાગૃહમાં પરમ પૂજ્ય જગતગુરુ સંત પંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજની ઉપસ્થિતિમાં સૌનું સ્વાગત કરેલ હતું. આ પ્રસંગે ધુળજીરામ મહારાજ મોરડ, તખતસિંહજી બાપુ તેમજ દોલતરામ આશ્રમના પ્રમુખ અને ઉમિયા માતાજી મંદિર ઊંઝાના કારોબારી સભ્ય ભરતભાઈ પટેલ તેમજ સનાતન સતપંથ સમાજના અખિલ ભારતીય પ્રમુખ અબજીભાઈ થોડુ તેમજ ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી બાબુભાઈ કે પટેલ, રેલવે ડીઆરસીસી મેમ્બર મોહનભાઈ પટેલ, આરએસએસના મહેન્દ્રભાઈ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ભાઈ બહેનો 600 ઉપરાંત પૈકી 272 ગુજરાત સરકારના શ્રવણ તીર્થ યોજનાના લાભાર્થી દ્વારા લાભ લીધેલ હતો. આ પ્રસંગે પ્રેરણાપીઠના ટ્રસ્ટી હર્ષદભાઈ પટેલ દ્વારા સંસ્થાનો પરિચય, ગતિવિધિ સાથે સૌને આવકાર્યા હતા. અબજીભાઈ ધોળુ દ્વારા તમામ સમાજ દ્વારા વિવિધતામાં એકતા, સૌને જોડી જે કાર્ય કરેલ છે તેમને બિરદાવ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય જગતગુરુ સંત પંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ દ્વારા સૌને આવકારી ખૂબ સરસ સત્સંગનો રસપાન કરાવેલ હતું અને આવો જ સંપ કાયમી આ વિસ્તારમાં જળવાઈ રહે તેમજ તમામ સમાજ નિર્વ્યસની બને અને જો વ્યસન રહે તો તમારા ભગવાનના નામનું રહે તેવા આશીર્વાદ પાઠવેલા હતા અને સૌને ફરીવાર પણ જ્યારે પણ સમય મળે ત્યારે આવવા આમંત્રણ પાઠવેલ અને આગામી કુંભ મેળા 2025 તીર્થરાજ પ્રયાગરાજ માટે સૌ ભાઈઓ બહેનોને અચૂક દર્શનાર્થે પધારવા જણાવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય મંત્રી ભારતીય કિસાન સંઘ બાબુભાઈ કે પટેલ દ્વારા ખૂબ સરસ કરેલ હતું. આવેલ તમામ યાત્રિકોને પ્રેરણાપીઠ તીર્થધામ તરફથી શિયાળાને ધ્યાનમાં રાખી ગરમ ટોપા સૌ વડીલ યાત્રિકોને સ્મૃતિ રૂપે ભેટ આપવામાં આવેલ હતા. તેમજ સવારમાં ચા, કોફી, નાસ્તો અને બપોરમાં મિષ્ટાન સાથેનું ભોજન નિઃશુલ્ક આપવામાં આવેલ હતું. આ પ્રસંગે પ્રેરણાપીઠના ટ્રસ્ટીઓ તેમજ કેકેપીના ટ્રસ્ટીઓ ખડે પગે ઊભા રહી ખૂબ સરસ સેવા કરેલ હતી, જેને તમામ યાત્રિકોએ બિરદાવેલ હતા. આ તમામ યાત્રિકોને દર્શનાર્થી લાવવા માટે કેકેપીના ટ્રસ્ટી શાંતિભાઈ તરફથી એસટી બસની તમામ વ્યવસ્થા ખર્ચના દાતા તરીકે મહારાજશ્રીએ આશીર્વાદ પાઠવેલ. રિપોર્ટર સુરેશભાઈ ડાભી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.